હિંમતનગરના ભીખાભાઈ સુથાર પગપાળા ayodhya જવા રવાના થયા છે. યુવાનોને પણ હંફાવે તેવા જોશ સાથે 74 વર્ષના આ વૃદ્ધા અઢી મહિને ayodhya પહોંચશે. ભીખાભાઈની હિંમત જોઈને શહેરીજનો પણ અચંબિત થઈ ગયા. ઉલ્લેખનીય છે કે આ પહેલા તેમણે 8 વખત હિંમતનગરથી ચોટીલાની પદયાત્રા કરી છે. 2 વખત ચોટીલાથી દ્વારકા પણ પગપાળા પહોંચ્યા છે, તો 3 વખત આશાપુરા માતાજીના દર્શને પણ ભીખાભાઈ સુથાર જઈ ચૂક્યા છે. ત્યારે હવે અનોખા નિર્ધાર સાથે ayodhyaની પદયાત્રાનો તેમણે પ્રારંભ કર્યો હતો. ભીખાભાઈએ મહેતાપુરામાં મહાકાલી માતાજીના મંદિર, રામજી મંદિર અને ઝરણેશ્વર મંદિરે દર્શન કર્યા હતા અને તેમના મિત્રોએ તેમને ફૂલહાર પહેરાવીને પ્રસ્થાન કરાવ્યું હતું.
ચોટીલા 8 વખત ગયેલો છું. ચોટીલાથી દ્વારકા 2 વખત ગયેલો છું. આશાપુરા 3 વખત ગયેલો છું ચાલતો. પછી રાજપુરા ભાવનગર 1 વખત ગયેલો છું. હાલ અત્યારે હિંમતનગરથી ayodhya ચાલતો નીકળેલો છું. લગભગ એનું અંતર 1300-1400 કિલોમીટર થાય. તે રોજનું 25, 20-25 કિલોમીટર ચાલવાનું.
કેટલા દિવસે પહોંચશો?
લગભગ 2.5 મહિને પહોંચાય.
હિંમતનગરના ભીખાભાઈ સુથાર પગપાળા ayodhya જવા રવાના થયા છે. યુવાનોને પણ હંફાવે તેવા જોશ સાથે 74 વર્ષના આ વૃદ્ધા અઢી મહિને ayodhya પહોંચશે. ભીખાભાઈની હિંમત જોઈને શહેરીજનો પણ અચંબિત થઈ ગયા. ઉલ્લેખનીય છે કે આ પહેલા તેમણે 8 વખત હિંમતનગરથી ચોટીલાની પદયાત્રા કરી છે. 2 વખત ચોટીલાથી દ્વારકા પણ પગપાળા પહોંચ્યા છે, તો 3 વખત આશાપુરા માતાજીના દર્શને પણ ભીખાભાઈ સુથાર જઈ ચૂક્યા છે. ત્યારે હવે અનોખા નિર્ધાર સાથે ayodhyaની પદયાત્રાનો તેમણે પ્રારંભ કર્યો હતો. ભીખાભાઈએ મહેતાપુરામાં મહાકાલી માતાજીના મંદિર, રામજી મંદિર અને ઝરણેશ્વર મંદિરે દર્શન કર્યા હતા અને તેમના મિત્રોએ તેમને ફૂલહાર પહેરાવીને પ્રસ્થાન કરાવ્યું હતું.
ચોટીલા 8 વખત ગયેલો છું. ચોટીલાથી દ્વારકા 2 વખત ગયેલો છું. આશાપુરા 3 વખત ગયેલો છું ચાલતો. પછી રાજપુરા ભાવનગર 1 વખત ગયેલો છું. હાલ અત્યારે હિંમતનગરથી ayodhya ચાલતો નીકળેલો છું. લગભગ એનું અંતર 1300-1400 કિલોમીટર થાય. તે રોજનું 25, 20-25 કિલોમીટર ચાલવાનું.
કેટલા દિવસે પહોંચશો?
લગભગ 2.5 મહિને પહોંચાય.
હિંમતનગરના ભીખાભાઈ સુથાર પગપાળા ayodhya જવા રવાના થયા છે. યુવાનોને પણ હંફાવે તેવા જોશ સાથે 74 વર્ષના આ વૃદ્ધા અઢી મહિને ayodhya પહોંચશે. ભીખાભાઈની હિંમત જોઈને શહેરીજનો પણ અચંબિત થઈ ગયા. ઉલ્લેખનીય છે કે આ પહેલા તેમણે 8 વખત હિંમતનગરથી ચોટીલાની પદયાત્રા કરી છે. 2 વખત ચોટીલાથી દ્વારકા પણ પગપાળા પહોંચ્યા છે, તો 3 વખત આશાપુરા માતાજીના દર્શને પણ ભીખાભાઈ સુથાર જઈ ચૂક્યા છે. ત્યારે હવે અનોખા નિર્ધાર સાથે ayodhyaની પદયાત્રાનો તેમણે પ્રારંભ કર્યો હતો. ભીખાભાઈએ મહેતાપુરામાં મહાકાલી માતાજીના મંદિર, રામજી મંદિર અને ઝરણેશ્વર મંદિરે દર્શન કર્યા હતા અને તેમના મિત્રોએ તેમને ફૂલહાર પહેરાવીને પ્રસ્થાન કરાવ્યું હતું.
ચોટીલા 8 વખત ગયેલો છું. ચોટીલાથી દ્વારકા 2 વખત ગયેલો છું. આશાપુરા 3 વખત ગયેલો છું ચાલતો. પછી રાજપુરા ભાવનગર એક વખત ગયેલો છું. હાલ અત્યારે હિંમતનગરથી ayodhya ચાલતો નીકળેલો છું. લગભગ એનું અંતર 1300-1400 કિલોમીટર થાય. તે રોજનું 20-25 કિલોમીટર ચાલવાનું.
કેટલા દિવસે પહોંચશો?
લગભગ 2.5 મહિને પહોંચાય.